જુઓ, આપણે વાયદો કર્યો તો કે હું સરપંચમાં આવી જાય ને તો બધાના ઘેર ઘેર પાણી પહોંચાડ્યો. જોઈ લો. અને ઘર ઘરની વાત જવા દો. આ જુઓ, છેક ઘરમાં પાણી પહોંચાડ્યું. બરાબર? એટલે આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો. હું આવો ને આવો ગામનો વિકાસ કરતો રહ્યો.
હે જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને ના પાડી પછી મેં નહીં પીધું.
હે ભાઈઓ વગરની જિંદગી તણે હવદારો વગરની કદર કરીએ અમે જે ના પિતા હોય એની.
વાહ ભાઈ વાહ.
તેરા ભલા હો.
શું છો?
હા?
શું છો?
એ તો કીધું વરસાદ આયો તો આજ નર્વ બેઠો તો અને એક સંશોધન કર્યું કે રસોડામાં જે તપેલી હોય છે ને, એ વાસણ જ હોય એ જરૂરી નહીં.
અચ્છા.
છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. છોડી દેજો શેઢા અમારા, ગજ નહીં વાગે તમારા. વળી જાજો હજુ એ પાછા રે, કરશો ના સિંહ ના ચાળા રે.
આજુ કને સંભળાયું?
હા?
કને સંભળાયું?
આટલા તારા સિવાય બીજું કોઈ છે? તમારા સિવાય?
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો ચતરી વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
ગાથાઓ પડી રહી અને બધું પડી રહે.
કંટાળી ગયા છો હવે ગોમથી તો કંટાળી ગયા છો. મારા ઓળશે વોટ લેવા આવી ને એટલે કે તમારા ઘરના ઓગણા સુધી અમે રોડ બનાવી દે. એટલે ઘરના ઓગણા તો અમે લેપણ કરી દે હો, પણ આર્યો તો રોડ તમે કરો. ખરેખર આ વખત તો આર્યા વોટ લેવા આવે ને તો ક્ષેત્રના ખૂટ આલવા છે, પણ વોટ નહીં આલવા.
ખરેખર હવારનો ભેંસ સારવા ગયો તો આખો દાડી ભૂષણ તરસે ભેંસ સારી અને એવું વિચાર્યું તું કે હોદના ધરે દૂધ ને રોટલો ખાઈ રહ્યો અને હોદના જો ભેંસ દોવા ગયો એવું જ પાડું ધાઈ ગયું. તો હવે આપણે આવી ગયા છે ભે પાસે. હવે ભેને સાર પૂરો કરીશું અને પછી જાશું વાડીએ.
વાડીએ નહીં, તું મોહાણા મત જાજે. પણ તને એક વાત કહી દઉં કે મારી બહેના વિડીયો બનાવતે તું હને પડ્યો છે ને, પણ જે દાડે જો મારી ભે વળતી અને દોવા ના દીધું ને, એ દાડે ગળાની સોગંદ એક દોત ની રાખું તારા મુઢામાં. ઉપડ્યો છે. ગળાની સોગંદ નવન નવન નાટક લઈને આવે હાર્યો ડાબડી મુઢો. અને શિખર ફોન જ કને લઈ આલ્યો છે.
આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા.
એ
હા. શું છે?
આ બાજુ.
હા?
અબે તેરે નામ કા કુત્તા પાલુ. બે ત્રણ કેસ થઈ જાય ને તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જામીન માટે. ઓએ.
એટલે ભાઈ, હવે તો મારે કાં કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં, આ 20 વર્ષ કાઢવા નથી, જેલમાં પડે રે લ્યા. તાણ પછી હે.
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં ને મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો, બરોબર? આ વચ્ચે તો બોલતો હતો કે 307 લાગે ને તો કોઈ ફરક નહીં પડતો. હવે 307 જેને લાગી નહીં એને પૂછ્યા પેલા.
એટલે ઓભળ મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા.
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે.
હા. એવું એમ?
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને, એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એવું એમ?
ખેગાર.
ખેગાર, ખેગાર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ?
ખેગાર ને કેવું ખબર?
ખેગાર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી, ભૂપતજી પાવરમાં ફરે છે. એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જવું છે. શું કેવું? હે?
વચ્ચે મફુજીનું ઘર આવે પાછું.
આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે, તે જો સુધી ના ઉલળે ને બધા એટલી ઘડી બંધ નહીં કરું.
પણ યાર, વચ્ચે મફુજીનું ઘર આવે છે.
ઓય, આગેવાન પથારી ફેરવી છે. ખરેખર અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને, હીરા નડી છે.
ઓવે.
અમાર કેવું ખબર, અમાર બાર ગામ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં.
હા, એવું બધું ના કહેવાય હોય, એવું બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કટાય.
એટલે ફૂમતાઈ.
મૂર્ખા. તાણી.
હાલ હરીભાઈ ઉભા ઉભા વખોણતા હતા, બરોબર?
હા.
એટલે મફુ કાકાનું ઘી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
જો મફુ કાકાનું ઘી ખાઈને કો તો હમા થા, કો તો હોમા થા, બરાબર? બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી હમા ના પડતા હો.
આપણી ઈન ના પડે, એ તો ગરજ તો ભાઈ ધૂળની પડે એમ. એટલે બીજું કોઈ નહીં. હવે આપણે હરિભાઈએ કીધું કે 8 વર્ષની અંદર
ભાઈ, જીવનની અંદર ઓખેટાણ ખુલે.
કોક દગો આપે ને તો ન.
અરે અરે, બીજું કયો કે?
બીજું તો કોક ને પૈસા આપડે આલ્યા હોય ને વ્યાજમાં, અને વ્યાજ ને મૂડી બધું ભરે ને તો ન.
અરે અરે.
તે બધું મને જ પૂછે, આને તો પૂછ.
બોલો ને લાલા.
મારી તો હર 6 વાગે ખુલી જાય. એલાર્મ વાગે.
ઉદીન ભાઈ, ચો ઉપરા તૈયાર થઈને આવું મોંઘાત.
જે જગ્યા હું જઉં ને એ જગ્યા તારી ઓકાત નહીં જવાની.
તમે એવી કઈ જગ્યા?
હારીમાં કોટા પૈણી જા.
ઓન તો ઓન જોડી બેહવા દે.
અરે, જલ્દી જવા દેવની, આહો ધીરે ધીરે જવા દે કરતા છે તે.
આ શું થયું? આ શું દતિંગ છે?
અરે પપ્પા, જવા દેવ નહીં યાર, આ ગાડીમાં પેટ્રોલ પતી ગયું.
અરે, તને હવારના 100 રૂપિયા આપેલા એનું શું કર્યું?
અરે પપ્પા, એ તો 50નું પેટ્રોલ ભરાવ્યું ને 50ની અમે બે છે ને પાણીપુરી ખાઈ ગયા.
ઉભો રે.
પપ્પા, આ શું કરો છો?
હવે કોઈ પૂછે ને તો પેટ્રોલ પતી ગયું એમ નહીં કેતો, પંચર પડ્યું છે એમ કે છે.
અરે પણ કેમ પપ્પા એવું?
અરે, તે જીત કરીને આટલી મોંઘી ગાડી લઈ માંગી, હવે તારાથી પેટ્રોલ નથી ભરાતું. હવે આમાં મારે ઇજ્જતના કચરા થતા તેનું હું? ચાલ, આવા દે ધીરે ધીરે, અને કોઈ પૂછે તો કહેજે પંચર પડ્યું.
આખો દાડો ઘરમાં બેહી રહ્યા, કઈ જ કરતા નહીં.
તે શું કરું?
કંઈક એવું કરો કે હું દુનિયાને કહી શકું કે આ મારા પતિ હ.
મામી, મામી, મામી.
હ ભાણા.
મોમો પેલા સીમા કાકી લઈને નાઈ ગયા.
રાજુ, 5000 ના 50,000 કરી દીધા.
હું વાત કરે?
તાન.
મને કે કહીએ મારે કરવા.
દેવું કર્યું લે, 33% લીધા.
33%?
તાનો હોજે તો આવો ટેમ્પો ભરીને વાહન ભરવા.
ઓ ભાઈ, 10-20 રૂપિયા આપો કે.
બોલો ભાઈ.
10-20 રૂપિયા આપો ભાઈ.
જો બકા, મારો મહિનો પગાર કેટલો ખબર હે? 10,000 રૂપિયા, બરોબર? એમાં 5,000 રૂપિયા તો ઘરનું ભાડું હે. વધ્યા કેટલા?
5,000.
બરોબર. 5,000માં એ 3,000 રૂપિયા છોકરાની ફી ભરું સ્કૂલની. વધ્યા કેટલા?
2,000.
2,000. 2,000 નું બૈરું ખરું ને હાલો લઈ લે. હા, વધ્યું?
કશું નહીં.
કશું નહીં. હવે તું ગરીબ કે હું ગરીબ?
તમે ગરીબ.
હું ગરીબ ને? અત્યારે હાલમાં ચા પીવી છે, 10 રૂપિયા હાલ. ભાઈ, પહેરેલો હો કે કુંવારો હો?
હું ઓઢો હું.
ઓઢો હા? તો પહેરતો નહીં, તને જીવવું હોય તો. હો.
મારા પપ્પા એમ.